હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ને આજ છે સગાઈ મારા ભાઈની, એટલે જવાનું છે સગાઈમાં. તો નાહી ધોઈને થઈ જશે ક્યાં ને હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી જાય એ બાજુ. તો બતાડીશ, વ્લોગમાં બનાવી રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો ને મજા આવશે, એટલે બનાવી રહેજો વ્લોગમાં. કાંઈ નહીં, હવે નાસ્તો બાસ્તો કરી લઈએ. તો આપણી ગાડી થઈ ગઈ રેડી, કાપો બાપો મારી દીધો ને હવે નીકળવાનું છે, જાય ગામમાં. વાડી છે, કપાળ ફોટા પાડવા આવી જાય. ગાડી મૂકી દીધી બેર. પણ દાંતમાં છે ને એને મતલબમાં શું છે ખબર? કાંઈ નથી કેવું હવે. હમ ના, હે કોઈ નથી. આ આપણો બગીચો છે, આપણો છે ને, કોકનો છે, આપણા ઘરનો છે ને, કોઈ વાંધો નહીં. આ ફોટા પાડવા આવે.
આ બગીચો આપણા ઘરનો છે.
આ છે વરરાજો અમારે.
યુટ્યુબમાં મૂકશો? યુટ્યુબ.
હા, તો સોડા બોડા પી લીધી ને આવી જાય કેક સેન્ટરમાં. જો તો કેક તો લઈ જવાની નથી, પણ ફુવારા બુવારા લેવા આવ્યા. ભાઈની સગાઈ છે તો મોજ તો કરવી પડે ને મારો ભાઈ. તો ગઢડા આવ્યા છે એટલે મૂકી દે, આગળ લઈને વહી જાઉં. આવડો આ વાંગો છે એક નંબરનો. આ જોઈએ તમને દેખાવ.
હાલો, આ બાજુ જોજો બે જણા. બેન, આ બાજુ જોજો પાછળ તમે.
સ્માઈલ.
સ્માઈલ રાખજો. વરરાજા.
વરરાજા સ્માઈલ.
હાલો.
હું મારા હાથમાં એ ફોન મારા હાથમાં જ આવી ગયો. ઊભી રહેજે એટલે.
જરાક દાંત કાઢજો.
હે
આ બધું ધ્યાન.
મમા
કાપી નાખો ભાઈ, બે ને એક એક બટકું કાઢી નાખજો ને એમાંથી.
નંબર લઈ લીધા.
લઈ લ્યો, હાથમાં લઈ લ્યો, ફોટો પડશે બધાય.
ફ્રીજમાં નથી મેં તો ધીમી કેમ છે?
હાલો, પાછળ જાવ, જાઓ સાઈડમાં.
હા, ઠાઠું છે.
માલ વરરાજા.
સ્માઈલ વરરાજા.
હાલો રેડી. ખવડાવી દો બે, આમ આમ જોવ એકબીજાને, એકબીજા આમ જોવ બે. માલ રાખો, એકબીજા આમ જોઈને.
તમને નથી લઈ જવા.
આવી જાય જમવા. હા, જમવાનું. આ છે અમારો વરરાજો. રેડી.
વરાજો જમેશભાઈ.
તો જમીન કરવી સગાઈ બગાઈ ઘેર પકડી દીધી, જમીન વહી આવ્યો મારી ઘેર ને હવે હોઈ જવાનું છે. તો મળીએ બીજા વિડીયોમાં. બાય બાય, આવજો. નવા નવા હોય સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, નવા હોય તો પેજને સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલને. ને બીજું કાંઈ નહીં, નવા વ્લોગમાં મળીએ. આવજો, ટાટા.